ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
કડવા વેલાની તું બળી હિત ગંગાજી મોનાય અંતરના પરદા ખોલ્યા. અલા મારા કોણના પડદા હમણાંથી ઢીલા થયા, પણ રાતે મારું બેટું કોઈ ભજન આવ્યું, કોઈ ભજન આવ્યું, સોર ભજન થતો હો, જબર સંભળાતો હતો. શિખર કોણ ગાતું તું, કોણ બોલતો ને? મારું બેટું હું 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 થાય છે. અને ફોન આવ્યો.
હલો કડવાબા,
હલો હલો,
હલો કડવાબા,
મારા બેટા ફોન કરી કરીને બોલવાનું રાખો કે લ્યા. અલ્યા હલો
હોભળો છો કે નહીં હોભળતા?
હલો,
કહું છું કડવાબા, હલો
અલ્યા મોઢામાં મગ ભર્યા છે.
હલો,
હલો,
આવ્યો અવાજ?
અલ્યા બોલો.
કીધું ઘેર મહેમાન આયા છે, તે આવો શરબત બનાવ્યો છે.
પરબત
શરબત શરબત
પરબત તો અહીંથી આવ્યો નહીં મારા ઘરમાં. આમ તો બે ત્રણ દાડાથી હમણાં દેખાડો નહીં. આમ તો આવતો માર પાણ સલામ પીવા. પરબત નહીં આવ્યો.
એમ નહીં કેતો, ઘેર મહેમાન આયા છે, શરબત બનાવ્યો છે.
અલ્યા પરબત નહીં આવ્યો, બે દાડાથી નહીં બાર્યો યાર.
કોને આયા છે?
કુવામાં પડ્યો
અલ્યા આયા એક તો બેરાજ મેલજો ફોન.
પરબત ચો કુવામાં પડ્યો. મારા ઓરસા ઓને શું થાય, ઓને પાછો છોકરો હેરાન કરતા. અલ્યા પરબત ચો કુવામાં હું લ્યા પડ્યો તો જીવા છે કા મરી ગયો?
તમે બેરાન બેરા રહ્યા, બેરાન બેરા રહ્યા.
હે ડેરો બંધીને પડ્યો તો ડૂબી ગયો. હલ્યા તો
મૂકજો ફોન, મેકજો. ઓને બેરો વાદે કોણ પેલી એ કરે? મૂકો ફોન.
ડેરો ડેરો એટલે હું પથરાનો બાંધ્યો તો કા? હલો, મારો ઓછો પરબચ્ચો ફાટી પડ્યો ને કે ડેરો બંધીને કુવામાં પડ્યો. હળા કુવામાં હું કા પડ્યો? અરે હળા ગોડા ને ગોડા છે. આમાં જીબ્બાનું અમુક તારે વધારશો દસ પંદર વર્ષ જીબ્બાનો હતું, ઉંમર તો થઈ જઈ હતી. મારો બેટો ડેરો બંધીને કુવામાં પડ્યો. મારો લોકા સારે એમાં લાકડા જવું પડે પાછું. અરે પરબચ્ચો પરબચ્ચો આમ પાછો સીધો ને ભોળો
કડવાભાઈ
પરબચ્ચાનું તો. અરે હા, આવો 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 ખાટા ભાઈ આવો.
સમ સમકુ છે, ઓળખતો નહીં મને?
હા
સમ સમકુ છે?
હા,
તો આ બેરો છે ને મારા જોડે તાવડો જબ્બર છૂટશે.
તવો તો નહીં હારું, એ તવો તો જો ને, એ તો શિખર હારું આ ધુરેટી ઉપર આ શિખર હારો આ પેલા જ જો લઈ ગયો તો લ્યા તવો
ઓ ભાઈ, મારા તવાની જરૂર નહીં,
નહીં લેવું તો હું લેવું? હે લેવો તો ના લેવું હોય તો
એ કોમ માટે આવ્યો છો ભાઈ.
આ રોમનું નામ લ્યો.
મારા છોકરાને ખરું કે જોવા જવાનું છે.
આ રોવા જવાનું છે ને, પરબચ્ચો મરી ગયો, રોવા તો
રોવા નહીં લ્યા. જો
અલ્યા ગમે તે પણ મારા હંગાથી બે હતો, ભલા ભલે એને પારકા કુટુંબ નો હતો, પણ પેલી ખબર કાઢવા મને તાવ તર્યો આવે ફટ લઈને મારા ખબર કાઢવા તો પરબચ્ચા રોવા ના જવું તો.
ઓ ભાઈ, રોવા નહીં જવાનું, જોવા જવાનું છે મારા છોકરાની કન્યા. હોભળવાનું
હા એમ કે તાણા આખો દાડો હું આમથી આમનું આમથી આમ કૂટું છું. અમે કોઈ બેરા છીએ? તારા છોકરાને કન્યા જોવા જવાનું છે તો વાંધો ને જોઈ નાખશું.
હું કીધું
ના પીધું નહીં, આજ રજા રાખીશ,
હમણાં હાલ હમણાં મેલું છું.
નહીં પીધું. વર્ષો બસ પીવાનું હોય વર્ષોથી ખબર પડી જાય છે. લગી સોટો મારે તો મેકાય પેલો કે નહીં મેકાય, કે પીધું નહીં પીવું અમારે પીવું. તારે શું તારા બાપના રૂપિયે પીવું, મારા રૂપિયે પીવું? તારા છોકરાને કન્યા જોવાની છે તો આવી હેક વાંધો નહીં, જોવી જ છે કે અમારે તો. હા હા કરે જવાનું છે. છોકરો લઈ ગયો શું લેવા?
<laughs> છક્કો માર્યો, બરોબર. ના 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 ના, સચિન રમત કોઈ સચિન રમત. બરોબર. એન્ડ્રોઇડ ટાઈપ વાળા તો આરા જબ્બર બોલે ભાઈ હો. જીતે દો, જીતી દો, જીતી દો તમે તાર. વાહ ભાઈ વાહ, હું મેચ જોમી છે. કોઈ મેચ જોમી છે ભાઈ, કોઈ મેચ જોમી છે. જીતી જાય ભારત, જીતી જાય.
વાઘુભાઈ,
હા ભાઈ આવો.
આ મગુ એ માગું મેચ નહીં, આ મગુ છે.
હા હા
બેહો બેહો ભાઈ.
ખાટા ઓહો, મેચ જોતો તો.
મેચ જોતા હતા? તમારે મોય દેખાય છે મેચ?
હવે મનથી જોઈએ, મનથી.
આમ મેચ તો પૂરી થઈ ગઈ અને પેલા જીતીએ જ્યાં પૂરી થઈ ગઈ.
મેચ પૂરી થઈ ગઈ. પેલા છે વેલણીઓ વેલણીઓ થઈ ગયો ગયા હતા.
વેલણીઓ નહીં દેખાતું નહીં.
હા,
તમે હું મેચ જોતા હો?
અમે અમારા મગજથી જોઈએ ભાઈ.
આમાં એડવા ટાઈપ આવી છે.
હે તારા
તમે ઓધળા છો ને તમે શું મેચ જોતા હો તાણ હું
ઓ આ તાર ભાભીએ હળિયા ઓછમ કાઢી દીધા ને તારનું હારું આવું થઈ ગયું. હા હા
હોભળો, એ બધી જવા દો, હરિયા ગાયક ના ગાયા. મારા છોકરાની કન્યા જોવા જવાનું છે કે
હા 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 જોવાને ને જોવાને ને જોવાને કાળી દોડી જોઈ પડે.
એ તો અમે જોવું, તમે શાંતિથી આવીને બેસજો,
હું અવાજ તો અભરું કા
અહીં કોઈ હોભળવો નહીં અને ફટાફટ તૈયાર થઈ જાઓ. હું કીધું
હો પહેરું
અલ્યા ધોત્યું પહેરણ એ તો હું તો એ રીત તો તાન બીજું પહેરવાનું
એ તો બે તો પહેરેલું જ છે વહેલું થયું જોજે.
ના, કમ્પ્લીટ જ છે, નહીં મેલું છું હો. અરે વાઘુભાઈ બહાર ચેમ બેઠા તો?
હા બારે ચાવી હારું ખોવાઈ ગઈ. આ જરા નહીં મન પાજી.
અને હોભળો, મારા છોકરાની કન્યા જોવા જવાના છીએ, ત્યાં તમને કહેવા આવ્યો છું અને તમે નહીં આવો તોય ચાલશે.
હા
તમે તમે કાલ દાડા ઉઠીને મને ના કહો કે
ના અમે તો આવશું ને, અમે તો આવશું, અમારે જોવું પડે કે
તમે લ્યા નહીં આવો તો ચાલશે, તમને દેખાતું નહીં ને પેલા કડવા ભાઈને કહેવા જોતો તે એવાનું સંભળાતું નહીં.
દેખાત નહીં સંભળાય છે કે છોડી શિવ બોલા સલામ શિવ બોલા છે એવું જોવું પડે કે.
એ તો અમે છીએ ને.
ના અમારે ના ચાલ, અમે બે બે આવીશું.
સારું હેડો આવજો, પણ શાંતિથી બેસજો, કેમ કે પેલા સંભળાતું નહીં, તમને દેખાતું નહીં,
હાલ તું દાઢી કરાય
એ બધું તમારે શું જોવાના આવે છે તાને. શું કીધું?
હવે આવું આવું બે જણા આવીએ છીએ અમે.
ફટાફટ તૈયાર થઈ જાઓ કે.
સારું અંતર નાખો. હા અંતર નાખો ભાઈ, જતો રહ્યો. હા અમારો હવે આવવાના બે જણા, અમે કરો બે જણા અમે આયા ઘર હતા જો અમારા. હા તારું એ તારું એ ખોવાઈ ગયું છે ને ડોશી શું થઈ તો કોઈ શિખર મારી હારી શું મેલીને જઈ છે. જો જવું એ ખરું તાને હવે તો નક્કી નહીં.
હા ભાઈ, અરે આ હું નહીં આવતો, મારે યાર ઘેર આજ મહેમાન આવે છે, મારે બુનનો જોવા. હા તમે જતા આવો, હતો નહીં હો. એ એ હારે હો.
ટીણીએ
હા
તાર બાપાને ફોન કરજે.
હું સપના આવશે એવા
તાર બાપા ફોન કર ને હેઠ હેડી એ ચાના લેવા જશે એ કરિયાણું બરિયાણું બધું હેડ નહીં.
એ આવશે હમણાં, કોઈ ફોન નહીં કર કરું.
એ હટ ફોન કર, પેલા મહેમાન આવતા જશે રસ્તામાં, ઘેર ના તો કેવું લાગે.
હા તે મહેમાન આવતા બેહારી આવી એટલા ઘર આવશે કે રાય.
હું એટલા ઘર તું ફોન કર્યો હતો હેડે આવા જલ્દી જલ્દી.
હા તાઈ નહીં મોનો કરવા દે લાવ.
હા હા હેડું.
કેટલી વાર કરી હટ હેડતા નહીં.
જો હું સોચી છે, દાળ લાવ્યો છું, ભાત લાવ્યો છું, બરોબર છે? કમ્પ્લીટ કરો. રોધવામાં આજ પાછું રોજ બનાવતો ને એવું ના બનાવતો પાછો.
કોથમીર મરચા લાયા છો ને તમે?
બધું લાવ્યો છું અને ગમતું નથી
એ બાજુ બેસી છે, આવા છો એને તૈયાર થવાનું છે.
એવું છે. હા બેટા,
અરે મારા બૂટ લાયા?
હાલ તારે બૂટનું શું જરૂર છે?
હા, તૂટી ગયા છે.
એ મહેમાન હજી વાર છે આપણે વિવોન પછી લાવવાનો હો. હાલા મહેમાન આવશે હાચવો. દોડો, પેલું બધું લેતા હોળથી માંથી ગોદડું બોદડું ખાટલા કાઢો હારા.
હા, એ લટાવો.
હાલે હેડી ડાળું હેડજે. અને આજ રખડવાના તો પાછો જો મહેમાન ઘેર ના જો ત્યારું છે.
હેડો ફટાફટ હેડો.
હાલો શું શું થાય છે? હલો, મારે માની શોગન સોડિયો તૂટી જશે.
હલો,
જેવો તેવો નહીં હું.
હલો, બોલે છે.
મારા ગામમાં ખાલી નામ પૂછી લેજો એક વાત ખાલી કે કડવો કોણ છે, કડવો કોણ છે ખબર છે તમને?
આ લાજે, આ લાય, કોણ આ કોણ છે? લાય લાય,
સોડિયો તૂટી જશે. મારે માને શોગન જો તરવાર લઈને જો નીકળી પડે ને એક વખત ધૂળ ધૂળ ઉડી જાય એટલામાં ભૂચડા આવું.
આ લાય, ફોન લાય, કોણ છે?
હજી સમય ઓળખો જ મને?
આ ફોન લાય, કોણ છે?
હા, ના ના મને ઓળખો જ તમે?
લાય.
મારો બેટો મને દાદાગીરી કર.
હલો, હે સોડિયો પાડી નાખ્યો, જોનથી મારી નાખ્યો, કુટી માર્યો.
હા
બોલ બોલ, કેમ બંધ થઈ ગયો? હલો, ઓય દેખાય
બોલ. હા
ફોન જ બંધ છે. હું હાલ્યો હાલ્યો કરું બેડા, ફોન બંધ છે.
હા, એવું છે.
હમ આઈ ગયા.
જો તમે હેડો ફટાફટ હેડજો.
કોણ આવી લ્યા?
તમારો ભાઈ આવ્યો કુણ આવ્યું તે. હેડો.
પણ ભાઈઓ આવી હોય તો આપણે જઈને આપણે શું કરશું?
અલ્યા ભાઈઓ નહીં આવી અને તમે બોલવામાં માપ રાખજો ત્યાં કણ. આપણે હગાવાલે જઈએ છીએ, હગાવાલે જઈએ છીએ.
તો અમે શું કીધું તાણે, અમે કોઈ બીજા બહાર જઈએ છીએ, આપણે અગાવાલે જ જઈએ છીએ કે
આપણે તો પાછળ ભાગુ.
એનું એ તો એનું એનું કહેવાનું મારે પહાણ જ.
અફરું અફરું છું.
જો હેડો બોલ્યા આગળ હેડો.
હા,
હા,
આ હારો લીલોતરો હારો છે.
આલા જોરદાર છે ને યાર, જોરદાર છે.
હે, આ વરિયાળી મારી બેટી લાગે બધા તો નહીં, પણ એનો હોમણ તો લીધી હશે.
એ ભલે શું દેખાય છે એ હેડ તું.
અલ્યા હેડો કે લ્યા, તને લીલોતરો દેખાય છે લ્યા આગળ?
અરે બોલો ભાઈ, ઓ બોલો ભાઈ,
અરે આ ટીનાભાઈ, હા
લેડો પછી પેલો મહેમાન આવશે મોર ભાઈ, તમે હેડતા નહીં, હરતા નહીં એમ બધા.
આવતો હતું પણ આ પેલું કીધું બધું હરખું કરી દો કે આ કૂતરો બૂતરો પહેરતો તો પાછું ઠેકોણા બધું મેક્યું.
આ નો બેતરો બેતરો માર દે કોમ એટલે.
એટલા વરિયાળી લાંબી છે ગોડી પણ એટલે આવી જાય કાપવાની વાત.
ઓહો ઓ લે, તૈયારી ચડો.
હા એટલે હેડો
ઓહો, આ પેલો હાથો વાસ્યો તમને તો હું કેમ
ના તો ધોકો વાગે તો
ઓહો ના તો હું કરે તો શું થયું ચાલ.
બોલતાના પાછળ શાંતિથી બેસજો. બેહો. હું બે તમે
બે બે બે
વાયરો સારો આવે છે.
બસ હવે ચૂપ.
બોબડી છે
આ બોબડી નહીં, વેભાઈના ઘેર આયા છે તો શાંતિથી બેહો કે.
કોંતીન કી એ કા કીધા વગર કોંતી એમ નામ શું કા આવે?
એ કોઈને કોંતીને નહીં કે કોઈ. અલ્યા વેભાઈ,
બોલો આવો આવો
અલ્યા તું બેસી લે.
આવો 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 આવો
આવો આવો આવો
આવો
મજામાં આવી ભાઈ.
અલ્યા
આવો
હવે બોલાવ.
આવો
આવો.
આવો.
કહું છું પોણી લાવજો. એ આપણો છો
હું તમે હવે ગયો શાંતિ?
હું લ્યા વેભાઈ પેલા ખાટલા બેઠા છે.
લો
ના હું હાલ લાગ્યો. કોઈ બોલ્યું બોલ્યું કોઈ નહીં બોલ્યો, શાંતિથી બેહો.
પીઓ પોણી.
લ્યો પાણી પી, પાણી પાણી.
એ કોણી એ પોણી આલે છે પેલો પી.
હું છે શાંતિ આગા?
હમ
કોંતીન કીધું તું પણ શી કરાય તો હું હોય ખબર હવે કોંતી આવે છે કે નહીં આવતો.
હા
આવું અધડાનું
લઈ ગયો, લાવો લાવો બીજું લાવો, લાવો.
ડોલ ભરીને આલો એટલે નવરાવનું.
બલાજી નતો ફોન કર્યો?
આવે છે રે, આવે છે.
આવ
મારા છોકરાને મોકલ્યો છે, ઓલા મોકલ્યો છો.
ઓ
હું ધંધા પોણી જેવા ચાલે છે અગા?
હા
ધંધા પોણી જેવા ચાલે છે?
એ રંધાનું કામ તો બંધ કરીને આવ્યું છે. આનું આ તો લગભગ બે વર્ષ થઈ ગયો, બે વર્ષ થઈ ગયો ધંધો બંધ કરીને આવ્યો.
હે
રંધો મારવાનો બંધ કરીને અત્યારે મશીન નીકળ્યો છે ને ભર દઈને ઈ હો ને પાયા ને જે બનાવ ફટ લઈને બની જાય.
એવું છે? મેરી કામ કરો છો
હે
તમે? એવું કામ કરો છો? હું ધંધો કરો છો એમ કહું છું.
કીધું ને રંધાનું કામ તો બંધ કરીને આવ્યું.
એવું છે? હા આયા આયા
એ આવો મહેમાન, આવો આવો
હા
આવો
આવો. રામ રામ.
આવો
અરે પોણી મોણી આલો.
બેટા બેટા તાર માને કે ચા બા મિલો, ચા બા.
ના ના
ચાલો ચાલો ચાલ, હાલ મહેમાન.
હા હા
મેઠાભા
હા બેટા
ના ટેટા તો અત્યારે એવું બધું હવે થઈ જાય બઈ જાય વિવાહ થઈ જાય પછી ટેટા. અત્યારે ટેટા શું કરવા?
પેલા બેજી,
હા
ના ના, બેવા દે બેવા દે બેવા દે બેવા દે બેવા દે.
આવો પેલા બે, એ પેલા બે, પેલા બે આવો. પેલા
ના ના, બેવા દે બેવા બે.
વાંધો નહીં, બે વાંધો નહીં, બે
જોઈને તું કે મારા પર થૂકી ગયો તાણ હું.
મને જો દેખાય જોઈને થૂકું.
બલજી આ બધા
હા
ભાઈ તમે આ બાજુ આવો, બે આ બે આ બાજુ બેસી.
હા હવે આવો.
ઓ તમે બે આવો બેસી.
તો ત્રણ પૈસા અરે કુટુંબી છે
અરે ત્રણ ભાઈ.
એવું છે?
ઓવા
ના ના
હા, તમારે કહેવા તો કશું જોવું જોવું પડે એવું નહીં.
એવું છે,
એક નંબર ઘર બર, જમીન તો પંદર વીઘા જમીન છે, બોર છે.
એવું છે. પેલા વચ્ચે મોટા છે તારે
પેલા ને મોટા
ભૂખ ભૂખ લાગી છે?
ના, ભૂખ ભૂખ નહીં લાગી,
હે લુખ નહીં લ્યા, ભૂખ લાગી છે એમ કહું છું.
ભૂખ નહીં લાગી.
હા પેલો લુખ તો અત્યારે લાગે તડકો.
હું જેવું ચાલે બીજું કયો?
હા તમે આવું બોલું
અલ્યા તમે હોય શાંતિથી બેહો કે ખોટા ખોટા બખાડા કરો છો?
પણ કોંતી ના હોય એમાં હું શું કરું? અમારે બેનો વાંક છે, અમે બે જણા ના આયા
એ પંચીરો ને પંચીરો તેલ પીવા ગયા, તમે શાંતિથી બેહો ને બે જણા.
જેલમાં છું
અલ્યા જેલમાં નહીં જો, ઘેર છે ઘેર.
ઘેર તો. હા
ના
લે વેવાણને બોલાવો, જોઈ લઈએ હેડો.
હા
તારા એવાનું શું કોમ છે? બેસી શાંતિથી. શું કોમ છે તારે?
સંસ્કાર જોવા વરે કા
અલ્યા
એ તારા નહીં જોવાના, અમારે જોવાના છે. બે શાંતિથી બોલ્યા આગળ બેહો ચૂપચાપ. તમને કીધું કે ના પાડતો તો.
તો આ આ વાવેતર કર્યું છે અમે તો આ જુઓ પેલો રીએ ઝાર ને એવું કર્યું.
હા
શું કે વાતચીત થઈ ગઈ?
એ ઈ ખર મને શું દેખાય કશું?
હા
હું તો શું ઓળખું છું કોઈ નહીં. તું પૂછ.
ઓકે છે વરના કે વાતચીત થઈ ગઈ? અગાનું શેમ છે?
એ તો થઈ જાય, આપણા મોરભાઈએ તો બધી વાત કહી નાખી. તમે બેહો ને શાંતિથી.
એવું
હો ચૂપચાપ બેહો.
હમ મેઠામાં હું અમારા પાસે ઓનલાઈન છે રાખજો કે તમે કહો તાણું કહી દઉં હવે આ દાડા આવશે.
હમ એ તો ગોઠવીએ, અમારે જે ગમતી ના આવવા દો, એ જોવું પછી વાત કરીએ.
હા
ઈવોને ગમે તો પછી આગળ વાત વધારીએ.
હા આગળ વાત કરીએ ડાયરેક્ટ તો.
ના રમતો નહીં અમારો છોકરો સીધો નહીં રમત છો. આપણો છોકરો શું રમે?
અરે યાર પર ઘણું રમ્યો.
નહીં રમતો શું રમે?
હા
નહીં રમતો છોકરો નહીં રમતો.
હા નહીં રમ્યો.
અરે બાપા બંધ થોક હવે, બંધ થોક હવે.
દલજી,
હા
એવું
અરે મને ડાળમાં કોઈ કાળું લાગે છે.
કેમ?
પેલા હોભળતા ઓછું લાગે છે. બોલો પેલાનું પેલા રહ્યા બિલકુલ એ મહેમાનનું આમ દેખાતું ઓછું લાગે મને એવું લાગે.
ના ના બરાબર કમ્પ્લીટ છે. હું કમ્પ્લીટ છું મોર ભાઈ, તમે ખોટા ના ફસાવું.
હા
ના ના, ઈવોને ઓછું સંભળાતું લાગે.
ઓછું સંભળાય કારણ કે વાતમાં લોસા મારે છે કેટલા.
ભાત તો ચાલશે હોભળે, ભાત તો ચાલશે.
જો
આપણે તો શાકનો રોટલો ઘણું થઈ ગયું. ભાત શું કરવા?
હા પેલો પેલો જોજો કે છે કોક.
હો ભાત ચાલે.
હા આગા આગા
ઊંઘાઈ છે, ઊંઘાઈ છે.
આવો
સીધો બે કુમાર ભાઈ, સીધો બે બે હરખો બે બે સીધા બેહો, સીધા બેહો. આ હગું આપણે કરવાનું છે.
કીધું બે
તાણ એનાથી તો હું તમને ના લાવ્યો હોત તો સારું હતું.
વાવેતર તો સારું બધું, વાવેતર તો જોવો લીલાડો.
પેલા વેવાઈ
એ ભાઈ વાવેતર બધું સારું છે, વરિયાળી એંડા મેંડા સારું બધું.
હા હા,
તમે બધા
તને દેખાય છે?
ઈંડા શું બનાવડાવશે? આપણે શું ખાઈએ છીએ ઉપર
ઈંડા નહીં કેતો, ઈંડા ઈંડા ઈંડા.
ઈંડા? હા
અમારે જો એરંડા નહીં, આ તો ઝાર છે ને એવું છે અમારે તો કહું છું, ઝાર છે અને બાજરી ને છે.
સુગંધ આવે આ બધી એટલે
એ સુગર નહીં, પેલા વેવાઈની ખબર પડી જાય તમને હગું તૂટી જા. તાણ પછી
હું નામ છે આપણું કાકા?
બોલો.
હું નામ છે આપણું?
હા ગોમ તો આવ્યું ને નજીક છે, કોઈ આઘું નહીં.
તમારું નામ હું?
નોમ કીધું તારું.
કડવોજી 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 કડવોજી.
હા હા હા, આ પેલો ને પેલો ને આ બાજુમાં તમારા ભાઈનું નામ શું છે?
મારો
માર ઘેરથી નામ તો
તાર ઘેરથી નહીં કેતા, મારું નામ પૂછું છે, મારું નામ પૂછું મારું.
વાઘુજી વાઘુજી.
બાબુજી. હે હા હા,
તો બે
કને માર્યો
કોઈને નહીં મારે બે. હું તો પટકા તને દેખાત નહીં, ધોકું લઈને ઊભો થઈ જાય છે.
છોકરા મારે વાત વાપરે છે.
શું કે બાપા કયો,
આ કોઈ આપણો ગોમતી કોઈ શાર આવે એવું લાગતું નહીં.
આ બધું ગોડિયા ટોળું લાગે નહીં?
ગોડિયા ટોળું છે અને એકનું ઓછું સંભળાય છે ને એક હમું તો ભાળતું નહીં લાગતું.
આવા આવા માણસોમાં આપણો તો બુનને પહેણાઈએ તો આખી જિંદગીને તો વખો નહીં.
સાચી વાત છે.
હા,
આપણે છોડી કે હું ના રે હોભળે હું.
અને ખોટું આ નહીં બેસતું આપણને.
હા,
તમને બેસે?
એ મોરલા
મને નહીં બેસતું. તાર માનું પૂછજે.
હા,
એ મોરલા
આયા ને તારના હકણાની બેસતા બે બે તઈને તઈને ઓમથી ઓમ જોઈશે ને ઓમથી ઓમ જોઈશે.
સુનતો લ્યો કોપર
તો કહી દો પછી ના ગમતો મરવાન કહી દો, મરવાન કહી દો.
આ આ છોકરીને એનો બહુ જતો હશે.
બોલા હોભળ, જો ભાઈ અમોને આરે કોઈ અનુકૂળ આવતું નહીં, અમોને નહીં ગમતું, તમારે છોડી જોતી ગમશે.
પણ
ક્યાં કે ભાઈ શું બેઠો છે? એ તો વધારે પડતું બોલે.
કઈ કઈ તો થાય છે, મારી જીભ ગહાઈ જાય. હવે હું તમને કહેવાનું,
હોભળો ભલા મન
અહીં આયા છે ઇકોમાં, આમાં જીપમાં જવાનું હેઠ ના હું તો બે હું
ઇકો હે જીપ જીપ કે જીપ જીપ.
તમને તો ના લાવ્યો તો સારું હતું, ના લાવ્યો તો સારું હતું.
ગુનો ભાઈ કોઈ ગુનો કર્યો?
એ મરવાઈ તમે કહી દો કે યાર આનો ખોટો મારે હવે કરવું નહીં તાનો.
કહી દેજો ભાઈ, અમારે નહીં જોતો નહીં, અમારો ભાઈ આ રીતે ના ચાલે ભાઈ, આ રીતે હકવા ના થાય.
અરે
આ રીતે હા
તને નહીં, મને કે બે એ તો અમને આવે બે
રેડી થઈ રેડી થઈ ગયો. અને અમારા કોઈ ચોકન દુઃખ પડે એવું છે નહીં.
હું કીધું
તમે વાત છોડ દો છો જ્યાં થોડી ઓલા તાળી ખાય છે અને જમીન બમીન બધું છે.
તું બે ને તને દેખાતો, તું બેજો કર એ તો મરવા જેવું.
હું કહું બે
હા
કાઠું છે.
જો અમારે તમારે હગું હોવાનું રાખવાનું છે બરાબર. અને અમે કુટુંબના મોરવાઈ થયા, અમે થાશું, અમારે મોરવાઈ લઈને આવ્યો છે, પણ મોરવાઈ અમને ગણો તોય ચાલશે. શું કેવું? અને કોઈ આગું પાછું તમારે છોડી તમારા જમાઈનો કોઈ ઝઘડો બગડો આગો પાછો હોય તો અમે બે જણા મોટા ભા થઈને બેઠા.
અમે છોડીને કૂટી નાખ્યું.
હા હું બોલે
એ તું બેજે, તું બે ભોય બેજે.
જોઈ દો અત્યારથી.
તમારે તારા તમારા બધું શું કહેવાનું આવે છે? તાણ પછી બેહો કે શાંતિથી.
પીવા ના પીવા ના પીવા ના કે ને પીવાનું ના કે.
આ પીવાનું નહીં, તમે બંધ થો કે.
એ મોરભાઈ બલજીભાઈ બોલી શકતા નહીં યાર, મારે
એ ભાઈ
હા હા હું કહી દઉં.
ઊભું થઈને કેવું પડે.
હોભળો,
એક કામ કરો, આગો મારે નહીં કરવું તો તાર નીકળો.
આવ અમારે ખોટું તમારું અપમાન કરવું પડે એના કરતા પ્રેમથી જોડો.
જોડો.
ઉપમા બનાય, ઉપમા ઉપમા બનાવે છે બે.
ના પાડે છે.
અમાર તો દીકરી રૂપાળી છે કોઈ આખી જિંદગી થોડી તમને બધાને બેઠા.
તાણે કોઈ જોડી દે આ લઈ છે.
રૂપાળી છે કે દીકરી?
એ રૂપાળી નહીં, તમે હેડ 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 જો હેડો, તમે હેડજો.
કશું વાંધો નહીં, આપણે તો જીવ કાળી હોય કે ધોળી હોય, આપણે કાળી હોય તો અમારે તો છોકરાને સંસ્કારી જોવા આપણે તો.
તું બંધ થા નથી, હેડવાન કર.
હા ખાવા લેડો ખાઈ લેજો.
પટી ગયું.
ખાવા નહીં નીકળવાનું કરો એમ કીધું.
હે
પછી નીકળ હગું જ નહીં કરું એમ કીધું.
તું મોરિયા
હા તારાથી મોકલવાનું.
હગું નહીં કરવાનું અમુક પટી ગયું, ના પાડે છે.
એ બલજી તમે જો અંગા તેડો
જજો.
હા
જોડો, તમે જો તમે જેવું હગું લઈને આયા છો યાર, ભલા આદમી મોરવાઈ શકું છો ખબર નહીં પડતી.
શું થવાનું છે?
ઘેર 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 હેડો ચલો.
હોભળો લમણા વાળશો ને
હું પાર્વતી કીધું, થોડી નામ પાર્વતી.
એ નહીં પાર્વતી, તમે તું હેડવા.
ખરેખર ખરેખર છોકરા મોરવાઈ માં દમ ના આવે તો હગું છો તે સારું મળે આપણે.
હમ
તમને ના પાડી હતી લ્યા બોલવાની, તોય તમે સપ સપી કરી રહ્યા હતા. આ તમારા કારણથી તો મારા છોકરાનું હગું ના થયું. કારણ પછી એ કાઢી મેલ્યા કે નહીં કરવું હગું. કારણ પછી
તને કહું આવી
આગું નહીં કેતો, આગું તૂટી ગયું.
હવે
એક મારો ઓછો ઓથરો ને એક બેરો. હવે આ મારા ભળવાની કની વાત?
એટલે હવે હારું એથી વાપર્યું તે ડેરો બંધીને હારો કરબચ્ચો મરી ગયો કુવામાં પડી.
બેરો તો બોધીને તમને હું ઘેર બંધુ છું. હેડો તમે મારા છોકરાનું હગું થવા દેવાનું કે નહીં થવા દેવાનું?
નાવા જવાનું છે ને, નાવા જવું
હાલો આપણે.
અને તમારે ઘેરથી મી ના પાડી હતી કે તમારે નહીં આપવું.
પડે. બસ તને હા પાડી એટલે ઘણું, હા પાડી હોય એટલે આપણે શું છે?
તું બંધ થા, બંધ થા, તું બંધ થા. હવે તું ઘેર હેડ, તારી ખબર. તમે મોરી થઈ ગયો, હેડો મોરી થો.
હે
ઓવા મોરી, તમે આ રસ્તો હેડો મોરી થો.
હવે એને આગળ કરું લે.
ઓવા રાગ રાગે હેઠળ હેઠળ હો.